All India time. નમસ્કાર દર્શક મિત્રો, વોર્ડ નંબર સત્તર માંજલપુર ખાતે ઈચ્છાપૂર્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટ દેવીલાલ મેવાડા, મકરપુરા.
નમસ્કાર મિત્રો, All India Time News में તમારું સ્વાગત છે. આજે સમાચારમાં વાત કરીએ તો આજે આપણે ઊભા છે વોર્ડ નંબર સત્તરમાં, જે માંજલપુર વિસ્તારમાં આવેલું છે. તો અહીં આજે એક બ્લડ ગ્રુપનો કેમ્પ રાખવામાં આવ્યો છે, તો તેના સ્થાનિકો સાથે એને મેં હું વાત કરવા ચર્ચા કરી. સાહેબ, આજે વોર્ડ નંબર સત્તરની સામે શું આજ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
ઈચ્છાપૂર્તિ ગણેશ અને ઈચ્છાપૂર્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે વોર્ડ નંબર સત્તરની બહાર સિંધવાઈ માતા રોડ પર. સવારે નવ વાગે બ્લડ ડોનેશન કેમ્પની શરૂઆત થઈ હતી અને ગણતરીના સમયમાં ત્રીસથી પાંત્રીસ યુનિટ અહીંયા આગળ બ્લડ ડોનેશન થયું છે અને હાલ બી ઘણી મોટી સંખ્યામાં રજિસ્ટ્રેશન થયેલું છે અને ગણેશ ભક્તો અને સ્થાનિક વિસ્તારના રહીશો અને વડોદરા શહેરમાંથી અલગ અલગ વિસ્તારોમાંથી લોકો અહીંયા આગળ બ્લડ ડોનેશન કરવા માટે આવી રહ્યા છે. એટલે અમારું ટાર્ગેટ છે કે બપોરે બપોર સુધી ઘણી મોટી સંખ્યામાં બ્લડ ડોનેશનના યુનિટ્સ ભેગા અહીંયા આગળ થશે.
કેટલા વાગ્યા સુધી આ પ્રોગ્રામ છે સાહેબ?
પહેલાં અમે લોકોએ સમય મર્યાદા સવારે નવથી એકની નક્કી કરી હતી, પણ હાલ જે હિસાબે પરિસ્થિતિ છે તો અમે ટાઈમ એક્સટેન્ડ કરીને બે ત્રણ વાગ્યા સુધી ખેંચીશું. એટલે વધારેમાં વધારે મોટી સંખ્યામાં લોકો અહીંયા આગળ જોડાય અને બ્લડ ડોનેશન કરે એવી અમારી આશા છે. અને
આ તમારો ટ્રસ્ટ કેટલા વર્ષો સુધી ચાલે છે કે પહેલી વખત જ કર્યું છે?
આ ઈચ્છાપૂર્તિ ગણેશ તો બે હજાર આઠથી બેસે છે, પણ બ્લડ ડોનેશનનું કેમ્પ અમે પહેલી વખત અહીંયા આગળ રાખ્યું છે. પર લોકોનો સપોર્ટ, મંડળના છોકરાઓનો સપોર્ટ ઘણો સારો છે, એટલે આવતા વર્ષે અમે આના કરતાં મોટો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીશું.
તમારું નામ, પરિચય જણાવો.
મારું નામ આકાશ મોતિયાની.
ઓકે.